નમસ્કાર, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચાલો ભાઈ, આજે એક ખુશ ખબર લઈને અમરધામ આશ્રમથી આવ્યા છીએ. આજે અમરધામ આશ્રમ પર કસનીબેન કટારા, જે આપણે એક સમયે 181 મહિલા હેલ્પલાઇન જે આવે છે એની ટીમ અમરધામ આશ્રમ પર આ કસનીબેનને મૂકી ગયેલા. જ્યારે કસનીબેનને મૂકવા માટે આવેલા ત્યારે એમની હાલત છે એ બહુ ખરાબ હતી. ખરાબમાં એવું કે સંડાસ કે પછી બીજું સંડાસ હોય કે બીજું કોઈ ગંદકી હોય એની વચ્ચે પોતાનું જીવન પસાર કરતા હતા. અને આજે 100% તેઓ રેડી થઈ ગયા છે. ધીમે ધીમે એમની પાસેથી એમના પરિવારજનોના નંબર મળ્યા. પરિવારના નંબર મળ્યા બાદ આજે તેમના પરિવારના જે સભ્યો છે એ અમરધામ આશ્રમ સુધી પહોંચ્યા છે. જેમાં એમના આ છે એ એમના પિતા છે. તમારું નામ?
રત્ના.
રત્નાભાઈ. રત્નાભાઈ પુનિયાભાઈ કટારા. તમારું નામ?
કટારા સરદાર.
કટારા સરદારભાઈ રત્નાભાઈ, જેઓ અહીંયા સાપરમાં નોકરી કરે છે અને આ કસનીબેનના ભાઈ થાય. તમારું નામ?
પરેશ ડામોર.
પરેશભાઈ ડામોર. આ ત્રણે ત્રણ ભાઈઓ છે એ અમરધામ આશ્રમ પર કસનીબેનને લેવા માટે આવેલા છે. કસનીબેન, શું કેવું છે, મજા આવી તમને?
હા, મજા આવી.
હવે આવવાનું છે અહીંયા?
<laughs> હવે તો હું ફોન તો કરી એમ.
ફોન કરશો નહીં પણ અને ભૂલી નહીં જાવ ને અમને?
હા, આટો મારવા બી આવશે બસ. ના ભૂલી.
બધા વ્યવસ્થિત રાખતા હતા ને?
હા, બધા અસર રાખતેલા, બધા ભેગા ખાતેલા અને જમાડતેલા બધાની.
એમને તમને તમે સેવા કરી, મજા આવી ને?
હમ. મજા આવી.
ફરતી સેવા કરવાનું મન થાહે?
હા, મન થાય તો આવી હો.
આવશો ને પાછા?
હા હા.
શું કેવું બાનું, બા વિશે? બા કેવા રાખતા હતા તમને?
હા, હારા રાખતેલા.
હે? બાએ કેટલા પૈસા આપ્યા?
1000 રૂપિયા.
શું લઈશો એનું?
કઈ બી લઈ.
તમે શું લેવા નીકળ્યા હતા ઘરેથી?
ઘરેથી મારે બે હાંકડા હતેલા ને એક કંટી હતેલી. મારા પપ્પા હતી, અમે લીધેલી પારાવાળી આટી મેં તો ખોવાઈ ગઈ, તો પછી મેં કીધું જોઈ લાવું એમ કરી નકળે.
એટલે હું ભુવા પાસે જોવરાવા ગયા હતા?
હા, આપણે આ દાહોદમાં રમેશભાઈ પાસે.
અને હવે ભુવા પાસે જવાનું છે જોવરાવા?
તો જોડાવા જવા પડે કે તે.
હવે જતા નહીં, આમના હેરાન થઈ જાવ, ગાંડા થઈને પાછા રસ્તા ઉપર રખડશો.
કઈ ગાંડા ના થાય એમ નથી. મારે બે જોડી હાંકડા હતા હો, તો પછી એક પારાવાળી કંટી હતી, તો મેં કીધું જોઈ લાવું, ખોવાઈ ગયા એમ કરી નકળ્યા હતા એમ.
હવે જોઈએ, આ દુનિયામાં હે ને કોઈનો વિશ્વાસ કરવા જેવું નથી.
તો એમ ના જોવું તો હમણાં માથે તો પોગી દો રેલે જાય તો પૈસા જડે તો કેટલા 11,500 થાય, 11,500 મારા રૂપિયા બધા. બે કંટી 5,000 ની, 5,000 ના તોડા 10 1500 કેટલા થાય?
પણ તમે બોલો બહુ.
તો બોલે તો ખરા ને સાહેબ ભાઈ, ખબર તો પડે ને, મન ના થોડી પડે ને. હમ.
એમને હવે એ બધું જોવરાવાનું ને એ બધું ગયું ઈ ગયું. હવે હે ને કામ કરજો, મજૂરી કર.
તો તમે લઈ આવશો મન તો હું ના બોલું.
<laughs> હા તો રહી જાય તો લઈ આપશું. હાલો,
એ નહીં રૂહાવે.
તો હવે આમાં ક્યાં ભેગું કરું? તમને પૈસા તો આપ્યા અત્યારે, તમે કામ કરીને.
કામ કરી લઈ લે હું, પણ તમે થોડેક પૈસા દેજો હજુ તો લઈ લેશે.
હા તો દીધા તો ખરી.
હવે તમે ફરીને આવી જજો.
હો.
હે, દિવાળી કરવા જાઓ અમને તો લઈ જશો?
હા હો.
હે, પછી આવવાના હો?
આવજો તમે, અમારે દાહોદ જવું હોય. બરાબર ને?
ત્યાં શું દેખાડશો અમને?
તો શું દેખાડું? બધું દેખાડી, આખું આશ્રમ બધું.
પછી જમાડશો હું અમે આવશું તો?
તો કઈ બી પનીર લાવશું, ગમે એ લાવશું, ખવડાવશું અમે.
બનાવતા આવડે પનીરનું શાક?
આવડે. બધું બનાવીએ.
અહીંયા તો કોઈ દી બનાવ્યું નહીં તમે.
તમે લાવો તો જ બનાવો, નહીં લાવે તો કેટલી બનાવો? હમ. તો
એ વાત સાચી તમારી.
દેખ, પનીર મસાલો આવે, પછી એમાં વટાણા નાખવાના લીલા આવે, ટામેટા નાખવાનું, ડુંગળી નાખવાનું, ધાણા નાખવાનું, બધું નાખવાનું, ગાડું ગાડું રાંધવાનું. બહુ ઢીલું ના રંધાય તો સારું ના લાગે, પાણી જેવું થઈ.
તમારે રાતના રોટલા ખાવાનું મન થાય તો શું થાય?
તેડી લીધા લાવજો અહીં પાછી બનાવી દે રોટલા ને પાછી જતી રહી.
ફોન કરશો આવી જાહો? એમને એમ ફોન કરશો તો આવશો તમે?
હા,
સાચું હા કે પછી આમ આમ ઉપર ઉપર?
આ મારા પપ્પાને પૂછવું પડે.
એ ક્યાં ના પાડે છે?
એ તો ના ના પાડે પણ.
કઈ ના, તમારા પપ્પા ની બધા કમ્પ્લીટ જ છે ને, તમારા ભાઈ ની બધા?
હા હા, એ મારા, આ મારો પપ્પો છે, ઓલો મારો ભાઈ છે.
હવે તમે તમારી જવાબદારી ઉપર તમે કયો છો તમારા પપ્પાની છે એ જોઈને મેં આપી છે તમને, બરોબર?
હા, મેં ઓળખ લીધું. હા હા હા.
એટલે હવે અમારા આશ્રમને કાંઈ લેવા દેવા નહીં ભાઈ.
કઈ લેવા દેવા નહીં, પણ એમ અમે યાદ કરું.
તમારે આવવું હોય તો આવી શકો એમ, પણ અમે અત્યારે અમારે જે કાયદાકીય રીતે આવતું હોય એ અમે તમને કહીએ છીએ કે ભાઈ અમે બીજી રીતના કઈ તમને અમને ઓળખતા નથી, બરોબર?
હા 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 હા. મેં તો ઓળખ્યા કે આ મારા પપ્પા.
ખાલી એક આધાર કાર્ડ આપણે એનું પ્રૂફ છે એ જોયું, એ ઉપરથી કેવી છે. કૃષ્ણબેન એમ કહે છે કે આ મારા પિતા છે અને મારો ભાઈ છે, એ આધારે આપણે આપીએ છીએ.
હા, મારો, હા હા, એ જ છે અમારે ઘેરનો.
બાકી તો આપણી પાસે કાંઈ નથી. તમારા ડોક્યુમેન્ટ તો તમે લઈને વીએ ગયા હતા કંઈક, એવું કે છે તમારા પપ્પા
હા, એ કોણ કાંક ખોવાઈ ગયું બધું.
છે.
હમ.
હવે જાવું છે ને?
હવે કટાડવું હોય તો બીજું નવા સરથી કટાડ લેશું અમે.
હા, એ કઢાવજો, પણ હવે નીકળી જતા નહીં ઘરેથી હો.
હમ હમ. નહીં નકળીએ.
તમારા પપ્પાની કે એમ કરજો પાછા.
હા હા. હવે ની નકળો, હવે કોણ આપે? પછી કામ કરીને લઈ શું કરે તો?
હવે તમારે જવાનું જ ક્યાં? તમારા પપ્પાને ઘરે જવાનું છે કે તમારા ઘરવાળા ત્યાં જવાનું છે?
મારા ઘરવાળાને ત્યાં ન જાવું હમણાં. મારા બપ્પો તેડવા આવ્યા, મારા પપ્પાને ઘરે પહેલું જવાય કે મારા ઘર વાળો તેડવા આવતો તેને ઘરે જાતી હું પેલકી. આમ છે.
તમારા છોકરા છે, 5 છોકરા છે ને તમારે, યાદ નહીં આવે?
એ તો મારા બાપાજી કેતી આવે, અમે મારી છોકરી તેડી લાયા, તમે આયા નહીં એમ બધું કેશે તો એ આવશે તો જઈ, ન લઈ જાય તો પછી ઘરે રહી, શું કરું? મેં કઈ ઘર નથી કરી દીધું.
અને કોઈ ન હાચે છેલ્લે અહીંયા આવી જજો.
આ બધા જોવી રહેશે બધા મને અહીંયા રૂસેતી આ ઓલા અમારી વાળા દાહોદ વાળા એ બી જોવી રહેશે, એમને થોડી ખબર નથી.
એમને તમને કોઈ ન રાખે ને તો અહીંયા આવતા રહીજો, બરોબર?
<laughs> હમ. હા
તમને એડ્રેસ ને આપ્યું છે, અમે 4 નંબર આપ્યા છે, બરોબર?
હા. હમ.
અને કઈ એવું લાગે તો કહેજો, બરોબર?
હારું. હમ.
ચાલો દોસ્તો, કૃષ્ણીબેનને અત્યારે અમે એના પરિવારના સભ્યો જે આવ્યા છે એને સોંપીએ છીએ. આગળ તેનું જીવન નિરોગી, તંદુરસ્ત અને દીર્ઘાયુ રહે એવી પ્રાર્થના કરીએ અને એના પરિવારને હવે એને સોંપીએ છીએ. બધાને જાજા કહીને જય મા અમર, સદદેવીદાસ, જય શ્રી કૃષ્ણ.